જબ તું આયો જગત મેં જગ હસે તુમ રોઈ, અબ એસી કરની કર ચલો કે તુમ હસે જગ રોઈ. આપણને સૌને સંતોનો, મહાપુરુષોનો, શાસ્ત્રોનો, સંસ્કૃતિનો, પરંપરાનો, આપણા પૂર્વજોનો, સ્વાતંત્ર્ય વીરોનો, શહીદ વીરોનો એક એવો અલૌકિક વારસો મળ્યો છે કે 12, 14, 16, 18, 20 કે 22 શબ્દમાં જ કેટલી બધું દિશા દર્શન અને માર્ગદર્શન આપણને મળી જાય. એવી જ આ જે મેં હમણાં વાત કરી કે જબ તું આયો જગત મેં, આ 12, 14, 16, 18, 20 કે 22 શબ્દમાં જ આપણે કેવું જીવી જવું જોઈએ એનો સંદેશ, એનું માર્ગદર્શન, એની દિશા આ સાખીમાં સમાયેલી છે કે આપણે આવીએ ત્યારે રડતા હોઈએ છીએ અને સમાજ હસતો હોય છે, પણ આપણે જઈએ ત્યારે આપણે હસીએ અને સમાજ રડે, એવું કંઈક જીવન જીવી જઈએ. અને એવી જ આપણી આયુની કેટલીક વ્યવસ્થા અને અવસ્થા પણ ગોઠવાયેલી છે કે જેમાં યુવાવસ્થા, બાલ્યાવસ્થા અને જરાવસ્થા, આ જીવનના ઘટનાક્રમની કેટલીક આશ્રમો અને વ્યવસ્થાઓ પણ ગોઠવાયેલી છે. ત્યારે આપણી સામાજિક જવાબદારી થાય છે કે જે વડીલોને સંતાન નથી એવા વડીલોની વૃદ્ધાવસ્થા, જરાવસ્થા જાળવવા માટે, એમને પોષિત કરવા માટે તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં 14 વીઘા જેટલા વિશાળ પરિસરમાં 50 રૂમ ધરાવતું એક ભવન આપણે નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. અને એ ભવનમાં વૃદ્ધાશ્રમ એટલે કે વડીલોનો વિસામો નામે એવા વડીલોનું આપણે જતન અને પાલન કરવાના છીએ. અને જે બાળકોને માતા પિતા નથી એવા બાળકોની એ યુવાવસ્થા અને બાલ્યાવસ્થાને પણ પાળવા પોષવાનું કામ આપણે આ સંસ્થા દ્વારા હાથ ધરી રહ્યા છીએ. અને એ માટે આપણે એવા અનાથ બાળકોનું માનું ઘર નામે આપણે ભવન નિર્માણ કરીએ છીએ. હાલ પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવ, દ્વારિકાથી પ્રસ્થાન થઈ સ્થાપિત થયેલી અખંડ જ્યોત, વિપ્ર બાળકો માટે વેદ વિદ્યાલય, ગૌશાળા, ભાગવતજીના હોમ સાથે થતા નિત્ય યજ્ઞની યજ્ઞશાળા, નિત્ય ઠાકોરજીના વિવિધ શૃંગાર અને ભોગ, સાથે સાથે વડીલોનો વિસામો વૃદ્ધાશ્રમ મારું ઘર, આવી આપણી અનેકવિધ સેવાની આપણી સામાજિક ઉત્તરદાયિત્વની અને આપણી સંસ્કૃતિ જતનનું, એટલે કે ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહમાં જે બાળકો આર્થિક રીતે પછાત છે, આર્થિક મુશ્કેલી ભોગવી રહ્યા છે, એવા સર્વ સમાજના બાળકોને આપણે નિઃશુલ્કપણે ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહનો શિક્ષિત અને દીક્ષિત કરવા પણ જઈ રહ્યા છીએ. 2 વર્ષ દરમિયાન એ બાળકને આપણે ગીતાના શ્લોકથી કંઠસ્થ કરી અને એ બાળકને શિક્ષિત અને દીક્ષિત કરી આ સમાજમાં આપણે એમને પ્રસ્તુત કરવાના છીએ. આપ સૌને વિનંતી કરીશ કે રાધે રાધે official YouTube channel like, subscribe અને શેર કરશો. આ બધી જ નિત્ય માહિતી મેળવવા માટે રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનની ઝાંખી મેળવવા, પૂજ્ય દાદાનો સુવિચાર પણ નિત્ય મળતો રહે એ માટે વોટ્સએપ ગ્રુપ નંબર 999 888 2612 આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરી આવા નિત્ય સત્સંગ અને પુણ્ય કાર્યના અને સેવા કાર્યના સહભાગી થવાના અનુરોધ અને યાદી સાથે વિશેષ વિગતો માટે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે ડાબા હાથે તથાસ્તુ વિદ્યાપીઠના કાર્યાલય પર સંપર્ક કરશો. અન્યથા 999 888 2612 નંબર પર પણ સંપર્ક કરી વિશેષ વિગતો અને માહિતી મેળવી શકાય છે. આજે બાલકૃષ્ણની બાળલીલાના ચરિત્રના ગાનને આપણે ગ્રહણ કરવાના છીએ, ત્યારે લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રોની અદ્ભુત ગાથા એટલે શ્રીમદ્ ભાગવત એવા પંચમ દિવસના ગુણગાનની ગાથાનું ગાન કરવા આપણા સૌ વતી આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂ.જીજ્ઞેશદાદાના શ્રીચરણોમાં વંદન સાથે વિનંતી કરતા સૌનો હાર્દિક આવકાર. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.